આમ રસ અને કેરીના શોખીનો સાવધાન. સુરતમાં કેરીને પકવવા કાર્બાઈડનો ઉપયોગ થતા હોવાનો પર્દાફાશ થયો છે. આરોગ્ય વિભાગની ટીમે એપીએમસી માર્કેટની બાજુમાં આવેલી ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડ્યા. કેરી વેચનાર વેપારીને ત્યાં તપાસ કરી, જ્યાં વેપારીઓ કાર્બાઈડથી કેરી પકવતા હોવાનું સામે આવ્યું. આ કેરીનો જથ્થો સુરત શહેરમાં અલગ અલગ સ્થળે વેચાણ માટે મોકલવામાં આવે છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર સામે કાર્યવાહી થાય તે જરૂરી છે.
અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે. અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં.